Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ સરસ એવું આપણે ડ્રાયફ્રૂટવાળું શ્રીખંડ બનાવીશું અને ઉનાળાની સિઝન ચાલે છે અને આ શ્રીખંડ બનાવવું એકદમ ઇઝી છે. મેં રાતે છે દહીં તે જામણી નાખ્યું છે અને દહીં આપણું સરસ એવું ઢેફા જેવું બની ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતનું દહીં આપણે બનાવીશું અને દહીં એકદમ સરસ હોવું જરૂરી છે, કેમ કે દહીં સારું હશે તો શ્રીખંડ એકદમ સરસ એવું બનશે. તો હવે આપણે એક તપેલી રાખી છે અને એની ઉપર આપણે કાણાવાળી એક ડીશ રાખી છે જે, અને અહીંયા આપણે મેં કોટનનો એક કપડું લઈ લીધું છે. તમે રૂમાલ પણ લઈ શકો છો, કોટનનો હોય તેવો. અને એમાં આપણે દહીં એડ કરીશું. આ રીતે આપણે દહીં બધું એડ કરીશું એટલે પાણી છે તે વધારાનું એ બધું બહાર નીકળી જશે. અને આપણે એક પોટલી વાળી લેશું. આ રીતે તમે પોટલી લટકાવી પણ શકો અથવા તો તમે આવી રીતે કોઈ વજન મૂકી અને પોટલીને એની પર વજન રાખો તો બધું પાણી હોય વધારાનું તે બધું નીકળી જાય છે. તમે જોઈ શકો છો, બધું પાણી નીકળે છે. તો આ રીતે કાણાવાળું વાસણ લેવાનું એટલે પાણી બધું નીકળી જશે બહાર. અને પોટલી તમે દસ આઠથી દસ કલાક સુધી તમે લટકાડી રાખશો તો બધું પાણી નીકળી જશે. અને આ રીતે વજનવાળું કોઈ પણ વસ્તુ મૂકશો તો પણ પાણી નીકળી જશે. આવો પથ્થર કોઈ હોય, ચોરસ ટુકડો લાદીનો, તેવો પણ તમે મૂકી શકો છો. પણ આ ખાંડણી મૂકશો તો પણ ચાર પાંચ કલાકમાં બધું પાણી છે તે નીકળી જશે અને એને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ સરસ એવું પાણી છે બધું નિતારી લીધું છે અને પાણી પણ એકદમ ડ્રાય થઈ ગયું છે, દહીં છે તે. અને હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું એટલે આપણું જે શ્રીખંડ છે એ એકદમ સરસ એવું ટેસ્ટી અને સારું એવું બનશે. તો ઘરે બનાવવું એકદમ ઇઝીલી છે. આ શ્રીખંડ મેં અહીંયા એક લીટર દૂધ લીધું હતું, એને આપણે જામણી નાખ્યું હતું. એક લીટર દૂધમાં આપણે પાંચસો ગ્રામ જેવું શ્રીખંડ બનશે. અને હવે ખાંડ છે તે મેં એક વાટકી લીધી છે. કોઈ પણ તમે વાટકીનો, એટલે કે દોઢસો ગ્રામ જેવી મેં ખાંડ લીધી છે. તો આ ખાંડ આપણે દળી અને એડ કરવાની છે. જો દળેલી ખાંડ હશે તો આપણું જે શ્રીખંડ છે એ જલ્દી ખાંડ છે તે પીગળી જશે અને શ્રીખંડ પણ એકદમ સારું એવું બનશે. તો હવે આપણે એને એકદમ બરાબર ખાંડ અને મિક્સ કરી લઈશું અને આ રીતે મિક્સ કરશું આપણે ધીમે ધીમે.
તો અહીંયા ખાંડ જેમ પીગળતી જશે તેમ આપણે એની અંદર દહીંની અંદર મેલ્ટ થતી જશે અને આ રીતે એકદમ દહીં છે તે ડ્રાય થઈ ગયું છે એકદમ. હવે તમે જોઈ શકો છો, ખાંડ આ રીતે આપણે મિક્સ કરી લઈશું બરાબર. હવે તમે જોઈ શકો છો, ખાંડ છે તેને આપણે બરાબર આપણે મિક્સ કરી લઈશું અને શ્રીખંડ બનાવવો એકદમ ઇઝી છે. આમાં શ્રીખંડમાં બહુ મહેનત નથી. તમે પ્લેન પણ બનાવી શકો છો અને વેનીલા જે પાવડર આવે છે એ નાખી અને તમે મઠ્ઠો પણ બનાવી શકો છો. તો અહીંયા બધા મેં ડ્રાયફ્રૂટ લીધા છે, તૂટી ફૂટી, દ્રાક્ષ, કાજુ, પછી બદામ, કિશમિશ, એલચી પાવડર, આ બધા આપણે ડ્રાયફ્રૂટ છે બધા એડ કરીશું અને અહીંયા આપણે ડ્રાયફ્રૂટવાળું શ્રીખંડ બનાવીશું. આ શ્રીખંડ બહુ ઇઝીલી બની જાય છે ઘરે ફટાફટ અને બાળકોને પણ એટલું ભાવે છે, મોટાને પણ. આ શ્રીખંડ ખાવાથી અત્યારે બહાર ભેળસેળવાળું હોય છે, એટલે આપણે ઘરે બનાવવું બહુ જરૂરી છે. તો અહીંયા મેં બધા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે એક ચમચી જેવો એલચી પાવડર છે તેને એડ કર્યું છે અને હવે એને ચમચાની મદદથી આપણે બરાબર મિક્સ કરી લઈશું. અમારું શ્રીખંડ જો બની અને એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે મિક્સ કરીશું. શ્રીખંડ ફક્ત દસ મિનિટમાં જ બની જાય છે અને એકદમ સરસ એવું બની અને રેડી થઈ જાય છે. તો હવે આપણું શ્રીખંડ બની ગયું છે. આ રીતે મિક્સ બધા ડ્રાયફ્રૂટ છે મેં મિક્સ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, આપણું આ શ્રીખંડ બની અને રેડી થઈ ગયું છે. તો હવે મેં એક અહીંયા બાઉલમાં આપણે એડ કરીશું સર્વ કરવા માટે. શ્રીખંડ આપણે બની અને રેડી થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થાય એટલું સરસ એવું બની ગયું છે. તો હવે આપણે ઉપરથી બધા થોડાક એવા મેં ડ્રાયફ્રૂટ રાખ્યા છે ગાર્નિશ માટે, તો આપણે ઉપરથી થોડાક એડ કરીશું. અને તમે જોઈ શકો છો, આ બધા ડ્રાયફ્રૂટ નાખવાથી આપણું શ્રીખંડ છે એ બધા બહુ જ સારો એવો ટેસ્ટ આવે છે અને બધાને ભાવે છે પણ એટલો ઠંડી ઉનાળાની ગરમીમાં. તો અમારી જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે દરરોજ નવા વિડીયો જોવા મળશે. Thank you for watching.